નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. જંબુસર એસટી ડેપો નજીક વીજળીના થાંભલાની લાઇટો હવામાં લટકતી જોવા મળતા પાલિકાની કામગીરી સામે સવાલો ઉભા થયા છે. જંબુસર નગરપાલિકાની ગંભીર બેદરકારી બહાર આવે છે. જંબુસર નગરપાલિકાનો વીજળી વિભાગ નિષ્ક્રિય જોવા મળે છે, જેના કારણે જંબુસર જનતાને અંધારા ઉલેચવાનો વારો આવ્યો છે. જંબુસર એસટી ડેપો નજીક વીજળીના થાંભલાની લાઇટો હવામાં લટકતી જોવા મળી છે. 10 દિવસથી આ લાઇટ એક દોરી ઉપર લટકતી જોવા મળી રહી છે. નગરપાલિકાના સત્તાધીશો અને જવાબદાર વહીવટીતંત્ર ઘોર નિંદ્રામાં છે. જંબુસર નગરપાલિકાના જવાબદારો અને અમલદારો ક્યારે જાગશે અને ક્યારે વ્યવસ્થિત જગ્યા ઉપર બેસાડવામાં આવશે તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે.
આજે આપણે ઊભા છે જે જંબુસર શહેર ડેપો વિસ્તાર, ડેપો ચોકડી સર્કલ ખાતે, જેવો જંબુસર તાલુકા શહેર ભરૂચ બરોડા જોડતો રસ્તો છે અને જંબુસરનો જાહેર માર્ગ છે. ત્યાં લગભગ 8-10 દિવસથી હાઈમાસ લાઇટ બંધ હાલતમાં છે. અમે પ્રમુખશ્રી અને મુખ્ય અધિકારીશ્રીને રજૂઆત કરેલી છે, તાત્કાલિક ધોરણે નવી લાઇટો નાખવામાં આવે અને રસ્તાઓ ખરાબ છે અને રાતે અંધેરામાં અકસ્માતો થાય છે, તે બાબતે તાત્કાલિક ધોરણે નવી હાઈમાસ લાઇટો નાખવામાં આવે. જે આપ જોઈ રહ્યા છો, જે નીચે લટકી રહી છે લાઇટો પણ, તો એ તાત્કાલિક ધોરણમાં નાખવામાં આવે અમારી માંગણી છે.
Sandeep Dixit, Nation Plus News, Jambusar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.